देखो देखो कोण आवे, आदिवासी शेर आवे। देखो देखो कोण आया, आदिवासी शेर आया।
નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તેમજ બહેનો. મિત્રો, ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવી ગયા છે અને બધા જ લોકો સાથે હાથ મિલાવી રહ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આ રહ્યા આપણા ચૈતરભાઈ વસાવા. મિત્રો, ફોર્ચ્યુનર ગાડીની અંદર એન્ટ્રી મારવામાં આવી છે અને આ એક ગાડી નથી, ફક્ત ને ફક્ત તમે પાછળ જુઓ કે બીજી ઘણી બધી ગાડીઓ છે. અને મિત્રો, આજે ચૈતર વસાવા જેલની બહાર આવતા જ ખુશીના સમાચાર બહાર પડ્યા છે અને આદિવાસી સમાજ બહુ જ ખુશ છે. હજી તો મિત્રો વરઘોડું કાઢશે અને બેન્ડ વાજા વાગવાના છે આદિવાસી સમાજ માટે અને ચૈતર વસાવા માટે, કારણ કે ઘણા દિવસો પછી ચૈતર વસાવા જેલનો વનવાસ પૂરો કરીને ફરી એક નવી દુનિયાની અંદર આવ્યા છે. તો મિત્રો, આ વિડીયો હાલની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે, પરંતુ શું મિત્રો આ વાત એકદમ સાચી છે? મિત્રો, વાત કરીએ આ વિડીયોની. મિત્રો, આ વિડીયો જે ચૈતર વસાવા ગયા વર્ષે જેલની અંદર ગયા હતા તે વિડીયો છે અને તે વિડીયો ઉતારવામાં આવ્યો છે એનો. મિત્રો, આ વિડીયો છે એન્ટ્રીવાળો, તમે જુઓ કે ક્લિપ નાનકડી જોઈ એની અંદર. મિત્રો, હજુ સુધી બે હજાર પચીસમાં જે જેલની અંદર ગયા છે તે બહાર નથી આવ્યા. જી હા મિત્રો, ચૈતર વસાવા હાલની અંદર વડોદરાની જેલની અંદર જ છે, બહાર નથી આવ્યા. મિત્રો, બહાર આવશે એટલે આદિવાસી સમાજ અને બીજી બધી ઘણી સમાજો જે ચૈતર વસાવાને સપોર્ટ કરે છે તે મિત્રો વરઘોડું જરૂરથી કાઢશે. મિત્રો, આદિવાસી સમાજ હાલની અંદર એક જ કોશિશમાં છે કે ચૈતર વસાવાને કેવી રીતે બહાર લાવવા. મિત્રો, ચૈતર વસાવા માટે હવે એક બીજી પણ સમાચાર આવી રહ્યા છે કે મિત્રો, જે આદિવાસી સમાજ છે તેમનો સૌથી મોટો અને સારો તહેવાર આવી રહ્યો છે. તો મિત્રો, તે તહેવાર પૂરો કરવા માટે ચૈતર વસાવા શું જેલની બહાર આવી શકે છે? શું મિત્રો પોલીસ તેમને છોડશે આ તહેવાર મનાવવા? મિત્રો, એ તો હવે આપણે આગળ જોઈએ, પરંતુ મિત્રો ચૈતર વસાવાને હાલની અંદર છોડવામાં ફક્ત ને ફક્ત એક આદિવાસી સમાજ નથી કે જે આ કોશિશ કરી રહ્યો છે, પરંતુ મિત્રો બીજા ઘણા બધા સમાજ છે કે જે ચૈતર વસાવાને જેલની અંદર બહાર લાવવા કોશિશ કરી રહ્યા છે. અને મિત્રો, હું તો સમાજની ક્યાં વાત કરું છું, આખું ધર્મ એટલે કે હિન્દુ ધર્મના લોકો નહીં પણ મુસ્લિમ ધર્મના લોકો પણ તેઓ ચૈતર વસાવાને સપોર્ટ કરે છે અને બહાર લાવવાનો કોશિશ કરે છે. મિત્રો, મુસ્લિમ સમાજ જે સપોર્ટ કરે છે એ પરથી જાણવા મળે છે કે આપણે કોઈ દિવસ હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્ત કે કોઈ પણ ધર્મનું મિત્રો આપણે ભેદભાવ ના રાખવો જોઈએ, કારણ કે મિત્રો જો આપણે પણ એક હિન્દુ હોઈએ અને કોઈ મુસ્લિમ નેતો જેલની અંદર જાય તો ઘણા બધા લોકો તેમને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો તેમને દિલથી બહાર લાવવાની કોશિશ કરે છે. તો ક્યાંક ને ક્યાંક ઘણા લોકો કહે છે કે ભાઈ આ તો આપણા ધર્મનો નેતો નથી, આપણે શું પડી છે. પરંતુ મિત્રો, મેં જે આદિવાસીની મુસલમાન જેની મેં ક્લિપ બતાવી છે તેનો મિત્રો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે અને ખરેખર આ ભાઈએ દિલ જીતી લીધું છે. તો મિત્રો, ચૈતર વસાવા માટે તમારું શું કહેવું છે? શું મિત્રો ચૈતર વસાવા તેમનો જે ફેમસ, જેમનો સૌથી મોટો અને પ્રખ્યાત જે એમનો તહેવાર છે તે મનાવવા જેલની અંદરથી બહાર આવી શકે છે? મિત્રો, કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો. અને મિત્રો, ચૈતર વસાવા જેલની અંદર બહાર પણ ટૂંક સમયની અંદર આવશે, તેના પર આપણે એકદમ ડિટેલમાં વિડીયો બનાવવાનો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.